તો હેલો ફેમિલી, પહેલાં જ બધાને ગુડ ઇવનિંગ, જય માતાજી અને સ્વાગત છે અમારા એક નવા બ્લોગની અંદર. અને આજ આપણે આવ્યા હતા કરકોલિયા ગામે, અમારા બાવાની માનતા હતી ને બેબી બોયની, એટલા માટે. અને એ તો બે જો મા દીકરો અહીં બે વેઇટ કરે છે. અને આપણે શ્રીફળના સાલા ઉતારવા ગયા હતા, સાલા કમ્પ્લીટ ઉતારી નાખ્યા છે. અને અમારા બોયની માનતા હતી સાકરની, અહીંયા જો હાકર અહીંયા પડી છે, એની ભારોભાર લેવાની હતી. વજન થયો એટલે આપણે શ્રીફળ અહીંયા નાખી દઈએ. હવે જઈએ આપણે મંદિર બાજુ. અને આ છે મેન ગેટ કરકોલિયા ગામનો. અને આ છે ભાઈ કરકોલિયાના ચિલ્ડ્રન્સ. અને હાલો હવે આપણે જઈએ મંદિરમાં. હાલો હેંડો. હવે મંદિરની બાજુમાં તે મોટી જબર નદી છે જો. અને હે હવે ઓલા ભાઈ બાળકો ચેનલનું નામ પૂછે છે, પણ આપણે પેલા માનતા પૂરી કરી નાખ્યું, પછી ભાઈ બંને આપણે કહીશું. હાલો, તો અમારા હતા ભાઈ બાવને પૈયા લગાડવાનું છે. અને આ બે બાવ તો ભાઈ અમારું જો હોઈ ગયું છે. અને શ્રીફળ તો આપણે ત્યાં આગળ જ વધેરવાનું હતું. હાલો ત્યાં જવું પડશે પાછું. અહીં એક નાનું એવું મંદિર છે ને એક આ બાજુ છે ખોડિયારમાં. આ ભાઈબંધ ભાઈ બાકસ મંગાવ્યું છે ભાઈ, અગરબત્તી કરીને અહીંયા શ્રીફળ જો વધેરવાનું લખ્યું પણ છે, શ્રીફળ અહીંયા વધેરવું. શ્રી રામદેવ પીર મંદિર કરકોલિયા. હું આવું એમ શ્રીફળનું પાણી લેશે ગ્લાસમાં?
હા, લેવો એટલે લેવાનું.
નકર જવા દેવાનું તો હાલશે.
શ્રીફળ વધારે હશે.
ત્યાં પીવાય પાણી પણ તો આપણે લઈ લેવી ભાઈ થોડું.
હજી સ્ટુડિયો વાળો લાગે. हाँ, भाई स्टूडियो लाइव जो सकते हो आप और ये भी है और भाई स्टूडियो।
હા, પછી ન્યા શેષ મૂકવાની ભાઈ બન કે.
हाँ।
હે, હાલો તો ભાઈ, આપણે કમ્પ્લીટ આપણે શ્રીફળ વધારી નાખ્યું છે અને ત્યાં આગળ આપણે પ્રસાદી મૂકવાની છે રામાપીરના મંદિરે. તો હાલો આપણે એ બાજુ જઈને ભાઈ બંધે થોડીક થોડીક હેલ્પ કરી દીધી આપણને. તો હાલો, દક્ષાની જો અહીંયા બેઠા છે બાવને લઈને.
મોટી થઈ ગઈ તમારે. હાલો, રામાપીરના મંદિરે જાય અંદર.
અગરબત્તી અહીંયા જ મૂકવાની છે ને?
ને મેક દો ને થાળી મેક દો ખુતાડે.
બાપા, થાળી મૂકવાની.
ઓલી હા કર બોલો.
હા કરીને આયા પડે.
હે,
પણ વધી રહ્યું.
ઓલા બારનું જો.
આ પૂનમ આમ પકડતો દેખાય એમ વિડીયો સુધારજો.
શેષ ક્યાં મૂકવાની છે?
આ વેલા પણ મેક દો લાઈનમાં.
અહીંયા.
હા,
હા, અહીંયા મેક દો.
દેખાય શ્રીફળ પ્રસાદી મૂકે છે. ગો.
બધાને દેવાની છે.
એમને પરબાર
હા.
નહીં સાયકે, નહીં સાયકે, નહીં સાયકે.
ના, હવે આપણે બાવને પગે લગાડી દે.
પવન બહુ છે.
હાલો ભાઈ, અમારે છે ને બાવને ને એને ભાઈ પગે પગે લગાડી દીધા છે ને અમારી માનતા પૂરી થઈ ગઈ છે.
દર્શન કરાવી દીધા, પગે લગાડી.
હવે તો હવે આ બે નાની નાની છે છોકરીઓ, એને આપણે પ્રસાદી ત્યાં બેન ને એને હાટું બધા અમારે ફૈજી હાટું મોકલી દેવી. હાલો, એક આ ભાઈ બંધ રહી ગયો તો ભાઈ એને આપણે લઈ લેવી. અને આ બધા ચેનલનું નામ પૂછે છે તો આપણે ચેનલનું નામ કહી દેવી, એટલે એ પછી આપણા વીડિયો જોવે. અને આ ભાઈ જો કરકોલિયાના છે બધા બાળકો, એ ચેનલનું નામ પૂછે છે, આપણે કહીશું બધું. અને ભાઈ થોડો થોડો સપોર્ટ કરજો. ને આ રામદેવ પીર બાપા છે, તો આપણે અહીંયા તે દર્શન કરી લેવી. પકડતા આમ ઘડે.
લે લે
દે અક્ષય, અક્ષય દે પકડો.
અંદર આવે.
ઓલા પેટી નાખજો.
હાલો ભાઈ, વીડિયો થઈ ગયો છે બહુ મોટો. અને હવે આપણે ગાડી તે ગેટની બહાર પડી છે ને હવે આપણે જવાનું સીધું ઘરે. અને આ બધા છોકરા એકવાર હાય હાય કરી નાખો અને સપોર્ટ બપોર્ટ કરજો હો તમે પાછા.
ચેનલનું નામ કીધું.
મારા ચેનલનું નામ છે ને Dilip Daksha vlogs.
Dilip Daksha
vlogs.